છોટાઉદેપુરમાં જીટીએલ કિસાન સુવિધા કેન્દ્ર જીએસએફસી સામે ખેડૂતોનો આક્ષેપ. લગભગ હજાર જેટલા ખેડૂતોને સડેલું મકાઈનું બિયારણ આપવામાં આવ્યું હોવાનો મામલો સામે આવ્યો છે. કેટલાક ખેડૂતોનું કહેવું છે કે તેઓ ચૌદ નવેમ્બરના રોજ આપવામાં આવેલી બિયારણ કીટ ખેતરમાં ઓરી ચૂક્યા હતા, પરંતુ માત્ર ત્રીસ ટકા જેટલો પાક જ ઉગ્યો છે, ત્યારે મોટા ભાગનું બિયારણ સડેલું નીકળ્યું. આજે ખેડૂતો નવી કીટ લેવા કેન્દ્ર પર પહોંચ્યા ત્યારે પેકેટ ખોલતા તેમાં પણ સડેલું બિયારણ જોવા મળ્યું, જે બાદ ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોએ ભારે રોષ વ્યક્ત કર્યો. કિસાન સુવિધા કેન્દ્ર પર ખેડૂતો દ્વારા રજૂઆત કરાયા છતાં તેમની સમસ્યાને ગંભીરતાથી ન લેવામાં આવી હોવાનો પણ ખેડૂતોનો આક્ષેપ છે.
થી જે અમારે કીટ વિતરણ કરવામાં આવી છે, તો અમુક લોકો અમને વિતરણ કર્યા પછી સાતસો ઓગણીસમો અમારો નંબર હતો અને અમુક લોકોને વિતરણ કર્યા બાદ વાવણી કરી દીધી છે. એ લોકો અંદર સડેલી છે, અમુકને સડેલી નથી છતાં નથી ઉગી. અને આ સરને અમે વાત ફોન દ્વારા વાત કરી છે, તો સર એવું કહેવું છે કે તમારે જોઈને વાવણી કરવાની હતી ને, અને જે લોકોને વાવણી નથી કરી, જે વાવણી નથી કરી એમને બદલી આપવા કીધું, પણ જે અમારા લોકો પેલું લોટરી મારી ખેડાણ કર્યું એ તમામ ખર્ચો બિચારાઓને માથે પડ્યો છે, એનું શું થશે એની બી અમને ચિંતા છે. એટલે અમે અહીંયા જીએફસીમાં રજૂઆત કરવા માટે આવ્યા છે અને સાહેબને બી ફોન કર્યો.
શું નામ તમારું?
અમારું નામ છે રાઠવા કિશનભાઈ ગોસલાભાઈ.
હમ.
કઈ વાંધો નહીં, તમે ફોટો પાડો અને મને અરજી આપી દો તો હું ઉપર કમ્પ્લેન કરું. જ્યાં સુધી આપણે કમ્પ્લેન ના કરીએ ત્યાં સુધી કંપની એક્શન ના લે, બરાબર? કમ્પ્લેન કરશું તો ઉપરવાળા કંપનીને ખબર પડશે, તો આપણને કે વળતર કાં તો જે પણ આપે તે ખબર તો પડે ને આપણને.
કેટલા ખેડૂતોને આ ખાતર તમે બિયારણ વેચ્યું હશે સાહેબ?
અમારા ટ્રાઇબલમાં તો સમથિંગ હજારેક હશે.
એક હજાર જેટલા ખેડૂતોને. અને જે લોકોનું જે કદાચ સમજી લો કે અત્યારે બગડેલું લઈને આવ્યા છે, અત્યારે લઈ ગયા છે, એને તમે બદલી આપો છો?
હા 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 હા, એને તો બદલી આપું છું જેસીબી, એ તો વાંધો નથી, પણ જેને ખેતરમાં વાવી દીધું છે એ લોકોને તો એક ફોટોગ્રાફ જોઈશે અને આપણે ઉપર કમ્પ્લેન કરશું, પછી કંપનીવાળા ઉપર નક્કી કરશે શું છે શું નહીં.
હમ.
કેમ કે મારા હાથમાં નથી, કેમ કે મેં પેકેટ ખોલીને દેખવું નથી કે કેવું છે, એ તમને પણ ખ્યાલ છે, મને પણ ખ્યાલ છે. હું ખાલી વિકાસ કરતા છું, પાર્થરાજ.
શું શુભ નામ સાહેબ આપનું? શું શુભ? અ,
છોટાઉદેપુરના છેવાડે આવેલા ફેરકુવા ગામ તેમજ મોટારામપુરાના ખેડૂતો સાથે મળીને આજે અમારે કીટ વિતરણ કર્યું ટ્રાઇબલમાંથી. એ એક ડીએપી, એક પ્રમ ખાતર, એક રીંગણાનું પેકેટ અને ટામેટાનું ને સાથે નેનો યુરિયાનું. તો અમારા લોકો ખેડૂતો બધા સરકારી બિયારણ સારું આવે કરીને બધા ખેતરમાં ઉરી દીધું અને કોઈનું ઉગ્યું નહીં અને કોઈનું આ પેકેટ તોડ્યું ત્યાં પેલે ખડેલી નીકળી. અને અમે રજૂઆત કરવા આવ્યા તો આ લોકો એવું જવાબ આપે છે કે બદલી આલી છે એમ. તો અમારે પહેલે જ સરકાર કે તમારે અહીંયા ફર્ટિલાઇઝરવાળા કહે છે કે તમે જોઈને લેવું હતું ને, તો તમે જોઈને હાલતા તો અમે સારી રીતે અમે તમારે શું અમે સરકારી કરીને સારું છે કરીને અમે લઈ ગયા. તો હવે તમે કહો કે અમના પર કે કે તમે જોઈને વેરવું હતું ને, તમારે જઈને કેવું કોઈને અમને અમારા ખેડૂત ઉપર આટલો અન્યાય થઈ રહ્યો છે છોટાઉદેપુર જિલ્લામાં. એટલે અમે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સરકાર ધ્યાન નહીં આપતી. અમારે વહેલી તકે આ ખેડૂતોને ન્યાય મળવો જોઈએ એ અમારી માંગણી છે.
શું નામ?